Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો ચોથો રવિવાર છે. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. ફેબ્રુઆરી મહિના પહેલી તારીખમાં આપણે પ્રવેશ કરીએ છીએ. પ્રભુનો આભાર માનીએ અને શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ પાંચમો અધ્યાય પહેલી કડીથી 12મી કડી સુધી. લોકોના ટોળાને જોઈને ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને ત્યાં બેઠા એટલે તેમના શિષ્યો તેમની પાસે આવ્યા. પછી તેમણે તેઓને ઉપદેશ આપવાનું શરૂ કર્યું. અંતરના દીન પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. શોકમાં ડૂબેલાઓ પરમ સુખી છે, તેમને સાંત્વન મળશે. નમ્ર પરમ સુખી છે, તેઓ ધરતીના ધણી થશે. ધર્મની જેમને ભૂખ તરસ છે, તેઓ પરમ સુખી છે, તેઓ તૃપ્તિ પામશે. દયાળુ પરમ સુખી છે, તેઓ દયા પામશે. ચોખ્ખા દિલના પરમ સુખી છે, તેમને ઈશ્વરના દર્શન થશે. શાંતિના સ્થાપકો પરમ સુખી છે, તેઓ ઈશ્વરના સંતાન કહેવાશે. ધર્મને ખાતર જુલમ વેઠનારા પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. મારે કારણે લોકો તમારી નિંદા કરે અને તમારા ઉપર જુલમ ગુજારે અને જાત જાતના આળ મૂકે ત્યારે તમે પોતાને પરમ સુખી માનજો. એ વખતે તમે અપાર આનંદ અને ઉલ્લાસ માનજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. તમારી પહેલાંના પૈગંબરોને પણ એ જ રીતે રંજાડ્યા હતા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ગિરિ પ્રવચન કે પરમ સુખનો માર્ગ. માથી લખે છે અને એવી રીતે લુક પણ લખે છે. માથી કહે છે કે પ્રભુ ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને લુક કે સપાટ જમીન પર આ સંદેશ આપે છે. જેવી રીતે મોશે સિનાઈ પહાડ ઉપર જઈને ઈશ્વરની 10 આજ્ઞાઓ લઈને આવ્યા અને પ્રભુ ઈસુ એવી જ રીતે ડુંગર ઉપર ચડી ગયા. મોશેને 10 આજ્ઞાઓમાં આપવામાં આવી હતી, પણ પ્રભુ ઈસુ એ સંદેશ આપે છે, પરમ સુખનો માર્ગ. મોશેના જે આ 10 આજ્ઞાઓ છે, એમાં ચોથી આજ્ઞા સિવાય બીજું બધું તમારે કરવા નહીં, કરવું નહીં, કરવા નહીં, એમ કરીને જે નહીં કરવાનું હોય એ બાબતમાં કહે છે. પ્રભુ ઈસુ જે મસીહા મુક્તિદાતા તરીકે, એટલે માથી પ્રભુ ઈસુ જે મુક્તિદાતા તરીકે રજૂઆત કરે છે કે ખરેખર ખરેખર દુનિયામાં કોણ સુખી છે એમ કરીને આજના શુભ સંદેશ દ્વારા રજૂઆત કરે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના મૂલ્યો, શુભ સંદેશના મૂલ્યો દુનિયાના મૂલ્યો કરતાં વિરુદ્ધ છે, બિલકુલ ઓપોઝિટ છે.
લૂકના ગ્રંથમાં 16મો અધ્યાય 25મી કલમમાં લાઝરસના જે વાર્તામાં અબ્રાહમ કહે છે, બેટા, તું તો દુનિયામાં સુખ અને સુખ જ ભોગવતો હતો અને પછી લાઝર તો દુઃખ અને દુઃખ, અને અત્યારે તું ત્યાં રીબાય છે અને લાઝર અહીંયા આનંદમાં રહે છે, સ્વર્ગમાં રહે છે એમ કરીને અબ્રાહમ એમને કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દુનિયાના મૂલ્યો, દુનિયાના વિચારો અલગ. જેમ યશાયાના ગ્રંથમાં 55મો અધ્યાયમાં પ્રભુ પોતે કહે છે, તમારો વિચાર અલગ, તમારો માર્ગ અલગ, મારો વિચાર, મારો માર્ગ અલગ. જેમ આભ ધરતી કરતાં ઊંચો છે, એમ મારો માર્ગ, મારો રસ્તા, વિચાર તમારા કરતાં ઊંચો છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કે દુનિયામાં આપણે જાણીએ છીએ, જે પૈસાદાર હોય, જે અહમવાળા હોય, જે અહંકાર હોય, જે ભાગલા પડતા હોય, જે હિંસા ઊભું કરતા હોય, એ બધા સુખી. જેનામાં દુનિયાની તાકાત છે, પૈસા છે, દુનિયાની શક્તિ છે. પણ પ્રભુ ઈસુ એક ક્રાંતિકારક વિચાર, અંતરના દીન પરમ સુખી છે. દુનિયામાં કોઈને જે ગરીબાઈ ગમતું નહીં, પણ પ્રભુ કહે છે, આ લોકો પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. કારણ કે પૈસાવાળા આ દુનિયામાં આનંદ કરે છે અને એમની તાકાત બતાવે, એમની શક્તિ બતાવે છે, એમનું સામર્થ્ય બતાવે છે. પણ પ્રભુ કહે છે, અંતરના દીન પરમ સુખી છે. અને એવી રીતે દુનિયામાં જે શોકમાં ડૂબેલા હો, જે પૈસાવાળા હોય, દુનિયાને બધું વૈભવ ભોગવે છે, પણ જે લોકો શોકમાં ડૂબેલા હોય, પ્રભુ કહે છે, તેમને સાંત્વન મળશે. અને એવી રીતે અહીંયા તો જે અહમ હોય, અહંકાર હોય, જે અભિમાની હોય, ઘમંડ હોય, એ લોકો આમ લાગે છે સુખી, કારણ કે નમ્ર લોકો પર તેઓ હંમેશા દુઃખ આપે છે. પ્રભુ કહે છે, નમ્ર પરમ સુખી છે. અને એવી જ રીતે દયાળુ, દુનિયામાં જે બીજા ઉપર ત્રાસ કરતા હોય, જુલમ ગુજારતા હોય, એ લોકો લાગે છે સુખી, પણ પ્રભુ કહે છે, એમ પ્રભુ કહે છે, દયાળુ પરમ સુખી છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ જે સંદેશ આપ્યા, જે મૂલ્યો આપે છે, એ બિલકુલ દુનિયાના મૂલ્ય પ્રમાણે નથી. પણ સાથે સાથે આ શુભ સંદેશ આપણે જાણવાનું છે, આ અંતરના દીન હોય, જે દયાળુ હોય, જે ચોખ્ખા દિલના હોય, ધર્મની નમ્ર હોય, એ બધા સામાન્ય લોકો છે, પણ નબળા લોકો નથી. આ બધા શક્તિશાળી છે, સામર્થ્ય છે.
દુનિયામાં પૈસા હોય, શક્તિશાળી સામર્થ્ય, પણ પ્રભુ કહે છે આ લોકો ખરેખર શક્તિ સામાન્ય લોકો છે. કદાચ કોઈ એમને ખબર પણ ના હોય, પત્તા પણ ના હોય, એડ્રેસ વગરના લોકો છે, પણ એ લોકો ખરેખર શક્તિશાળી છે, સામર્થ્ય છે એમ કરીને. કારણ આ બધા લોકો ઈશ્વરના આધારે જીવે છે, પોતાની તાકાત નહીં, પોતાની મિલકત નહીં, પોતાની પાવર નહીં, પણ ઈશ્વરના આધારે જીવે છે. નીતિવચનમાં 16મો અધ્યાય 32મી કલમમાં, જે ક્રોધ કરતે ધીમો તે પરાક્રમી કરતા સારો છે. જે પોતાનો ગુસ્સો કંટ્રોલ, મનને કંટ્રોલ કરી શકે એ પરાક્રમી કરતા સારો છે. જે પોતાના મિજાજને કાબૂમાં રાખે છે તે શહેર જીતનારા કરતાં ઉત્તમ છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પૌલ પોતે કહે છે કે મારામાં બળ પ્રેરનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રતાપે હું સર્વ કંઈ કરી શકું. પોતાની શક્તિ નહીં, પોતાની મિલકત નહીં, પોતાના પાવર નહીં, પોતાનું જ્ઞાન નહીં, પોતાનું અધિકાર નહીં, પણ મારામાં બળ પ્રેરનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રતાપે હું સર્વ કંઈ કરી શકું. એટલે આપણે પ્રભુ ઈસુના આ શુભ સંદેશ, પરમ સુખનો માર્ગ, પૈસા આવવાથી કોઈ સુખી થતા નહીં, પાવર આવવાથી કોઈ સુખી થતા નહીં, અધિકાર મળવાથી કોઈ સુખી થતા નહીં, પણ પરમ સુખ પ્રભુ ઈસુ આપણને માર્ગ બતાવે છે. આપણે પણ પ્રભુ ઈસુ પર દ્રઢ વિશ્વાસ રાખી, જેવી રીતે પૌલ બોલી શક્યા, હું નથી જીવતો, મારામાં પ્રભુ જીવે છે. પ્રભુના મૂલ્યમાં વિશ્વાસ રાખીએ, પ્રભુનો આશીર્વાદમાં વિશ્વાસ રાખીએ અને પરમ સુખ પામીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનનચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારા વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.